નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. શારદાબેન સાર્વજનિક હોસ્પિટલ જોરણંગ ગામે નિઃશુલ્ક HPV વેક્સીન કેમ્પ યોજાઈ ગયો. HPV વેક્સીન કેમ્પમાં જોરણંગ ગામ સહિત આજુબાજુના 12 ગામોની શાળાઓએ લાભ લીધો. જોરણંગ પ્રાથમિક શાળા, ધનપુરા, જલાપુરા, ચલુવા, આંબલિયાસણ સ્ટેશન, આંબલિયાસણ, બાલિયાસણ, ધોળાસણ, જૂની સેઢાવી, નવી સેઢાવી, અમી બાલવાડી સ્કૂલ અને હાડવી પ્રાથમિક શાળા સાથે કુલ 12 શાળાઓની વિદ્યાર્થીઓએ લાભ લીધો. HPV હ્યુમન પાપિલોમા વાયરસ સામે પ્રતિકારક રસી છે. આ વેક્સિનથી સ્ત્રીઓને ગર્ભાશયના મુખનું કેન્સર અટકાવી શકાય છે. સંપૂર્ણ કેમ્પનું આયોજન હેલ્થ એન્ડ કેર ફાઉન્ડેશન અમદાવાદના સહયોગથી દાતા શ્રી કાંતિભાઈ વેણીદાસ રામદાસ પટેલ પરિવાર દ્વારા કરવામાં આવ્યો. શારદાબેન સાર્વજનિક હોસ્પિટલ જોરણંગના મંત્રી વિપુલભાઈ પટેલ તેમજ ટીમ દ્વારા HPV વેક્સિનના કેમ્પનું સફળ બનાવવામાં આવ્યો. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
વિપુલભાઈ પટેલ, અહીંયા જોરણંગની શારદાબેન સાર્વજનિક હોસ્પિટલમાં મંત્રી તરીકેની ફરજ નિભાવું છું. આજે અમારી સંસ્થા અને અમદાવાદની જે હેલ્થકેર ફાઉન્ડેશન સંસ્થાના સહયોગથી અહીંયા ફ્રી HPV વેક્સિનનો કેમ્પનું આયોજન કરેલું છે. જે વેક્સિન લેડીઝમાં, સ્ત્રીઓમાં ગર્ભાશયના મુખનું જે સર્વાઇકલ કેન્સર થતું હોય છે તેને નિવારવા માટેનું એક અભિયાન અમારી હોસ્પિટલ શારદાબેન સાર્વજનિક હોસ્પિટલ અને હેલ્થકેર ફાઉન્ડેશને એક હાથ ધર્યું છે અને એના દ્વારા આજુબાજુની 12 સ્કૂલોમાંથી વિદ્યાર્થીઓને અહીંયા HPV વેક્સિનનો કાર્યક્રમ રાખેલો છે.
કુલ કેટલા વિદ્યાર્થીઓને આ વેક્સિન આપવામાં આવેલ છે?
ટોટલ 425 જેવી સંખ્યા અમારા જોડે કન્સેન્ટ ફોર્મ આવેલા છે. આમાં એવું ફરજિયાત એમના પેરેન્ટ્સની પરમિશન લેવાની હોય છે અને કન્સેન્ટ ફોર્મ ભરીને અહીંયા જમા કરવાનું હોય છે. તો આજુબાજુની 12 સ્કૂલોમાંથી 425 ફોર્મ અમારી જોડે આવેલા છે અને અત્યારે વેક્સિનેશનનો કેમ્પ ચાલુ કરેલો છે. આજુબાજુમાંથી ચલુવા, આંબલિયાસણ સ્ટેશન, આંબલિયાસણ સાર્વજનિકની સામેની પ્રાથમિક શાળા, બાલિયાસણ, ધોળાસણ, જૂની સેડાવી, નવી સેડાવી, ધનપુરા, હાડવી, જોરણંગની પ્રાથમિક શાળા, આ બધી જ એમ કરીને ટોટલ 12 શાળાઓ દ્વારા અહીંયા ફ્રી વેક્સિનેશનનો કેમ્પ કરેલો છે. આ HPV વેક્સિન એટલે હ્યુમન પેપિલોમા વાયરસથી થતો એક કેન્સરનો રોગ છે, જે સ્ત્રીઓમાં મોટી ઉંમરે થતો જોવા મળે છે અને આ વેક્સિનથી એને આપણે નિવારી શકાય છે. તો અમે હજુ આવા અવારનવાર કેમ્પ કરવાના છીએ. અમે એવું ઇન્સિસ્ટ બી કરીએ છીએ કે કોઈ સ્કૂલ આજુબાજુની હોય અમારા હોસ્પિટલની નજીકમાં અને એને આનો લાભ લેવો હોય તો અમે આવો કેમ્પનું આયોજન કરીએ છીએ. આ કોઈ ફ્રીમાં મળતી વેક્સિન નથી. આ અમારી હોસ્પિટલના દાતાશ્રી કાંતિભાઈ વેણીદાસ પટેલ પરિવાર તરફથી સંપૂર્ણ ખર્ચ આશરે 12થી 15 લાખ રૂપિયા ખર્ચો થશે. એ સંપૂર્ણ ખર્ચ એ દાતાશ્રી તરફથી મળવાનો છે. એટલે આ કોઈ ફ્રી વેક્સિન નથી, પણ અમારી હોસ્પિટલ અને શારદાબેન સાર્વજનિક હોસ્પિટલ અને હેલ્થકેર ફાઉન્ડેશન દ્વારા એક દરેક સ્ત્રીઓને લાભ મળે એના માટેનો કેમ્પ છે.